વડિયાર યુવા સેવા સમિતિ આયોજિત રણ મધ્ય સેવા કેમ્પ નું ઉદઘાટન કરવામાં આવેલ હતું વઢિયાર પંથક નું આસ્થાનું કેન્દ્ર વીર વચરાજ ધામ ખાતે ચાલતા પંદર દિવસના મેળાની અંદર હજારોની સંખ્યા આની અંદર વીર જે પગપાળા અને વાહન મારફતે દર્શન કરવા જતા હોય છે ત્યારે સુદ પૂનમ સુધી પંદર દિવસ લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો વીર વચરાજના દર્શન કરવા જતા હોય છે દર્શન કરવા જતા શ્રદ્ધાળુઓને રણની અંદર સગવડ મળી રહે કોઈ પણ જાતની તકલીફ ન પડે તેના માટે વડિયાર યુવા સેવા સમિતિ દ્વારા સરસ મજાના કેમ્પનું આયોજન કરેલ છે તેનું આજ રોજ ઉદઘાટન કરવામાં આવ્યું વીરવચરાજ જતા શ્રદ્ધાળુઓ માટે જેમાં ઉદઘાટનની અંદર મુખ્ય મહેમાન તરીકે પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રમેશભાઈ સિંધવ તથા જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોરના વડિયાર યુવા સમિતિના હોદ્દેદારો વાછડા દાદાના દર્શન કરવા જતા શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને આજરા જ લોકોની સેવા માટે કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો વાછડા દાદાના દર્શન કરવા જતા ભાવિક ભક્તો માટે વડિયાર યુવા સમિતિ દ્વારા રહેવાની વ્યવસ્થા આરોગ્ય વ્યવસ્થા જમવાની વ્યવસ્થા ચા પાણી નાસ્તો અન્ય વ્યવસ્થા ઉપલબ્ધ કરવામાં આવી છે વાછરા દાદાના દર્શન કરવા જતા ભક્તો માટે સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું કિલોમીટર જેટલું શ્રદ્ધાળુઓને પસાર કરવું પડતું હોય છે જેની અંદર કોઈ પણ જાતની તકલીફ ન પડે તે ધ્યાનમાં રાખી સેવાભાવી લોકો દ્વારા અલગ અલગ જગ્યાએ કેમ્પ કરવામાં આવ્યા છે પરંતુ સરસ મજાનો કેમ્પ અને સગવડો સાથે સેવાકીય પ્રવૃત્તિ કરતા વડિયાળ યુવા સેવા સમિતિ દ્વારા સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યા તેના આજ રોજ ઉદઘાટન કરવામાં આવ્યું મોટી સંખ્યામાં રાજકીય અગ્રણીઓ સાધુ સંતો અને મહાનુભાવો ઉપસ્થિત રહી અંદર સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યો સેવા કેમ્પનું સ્થળ વીરવચરાજ બેટથી દસ કિલોમીટર આડેસર તારાનગર સેવામાં લાભ મળશે તે જગ્યાએ સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે પાછળા દાદા વીરવચરાજના દર્શન કરવા જતાં લોકોને અવશ્ય સેવાઓનો લાભ લેવા માટે વડીયાર યુવા સમિતિ દ્વારા જણાવવામાં આવ્યું છે અહેવાલ માન્યુઝ પ્રહલાદભાઈ ઠાકોર રાધનપુર પાટણ ઉનાળાના ધોમતકતા તાપની અંદર વીર વસરાજ દાદા પ્રત્યેની શ્રદ્ધાથી સમગ્ર ગુજરાતમાંથી લોકો પગે ચાલીને આવતા હોય બહુ વિકટ પરિસ્થિતિમાં આવતા હોય ત્યારે એ લોકોની સેવા માટે ખડે પગે રાત દિવસ સેવા કરતા સૌ યુવાન મિત્રો આ કેમ્પના માધ્યમથી સેવા કરી રહ્યા છે એમનો હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ખૂબ ખૂબ આભાર પણ માનું છું કેમ્પના આયોજકો ક્યાંના છે અને કોણ કોણ છે ખાસ કરીને આ સમી તાલુકાની અને શંકેશ્વર તાલુકાની બોર્ડર ઉપર આવેલો વિસ્તાર છે આ બંને તાલુકાના યુવાનો અને પત્રકાર એવા અમારા પ્રકાશભાઈ નાળોદા અને સાથે એમની આજુબાજુના ગામની ટીમો અને આ બધા યુવાનો સાથે મળીને સેવાનું કામ કરી રહ્યા છે આપ સાહેબ જિલ્લા રણની અંદર કેમ્પનું ઉદઘાટન કરવા આવ્યા છો અને એક આસ્થાન કેન્દ્ર લાખો લોકો આ દર્શન કરવા જાય છે પણ રોડની સુવિધા નથી એ બાબત રોડ માટેની માગણી વર્ષો જૂની છે પણ અહીંયા આ ગુડખાર અભયારણ્ય છે અને સેન્ચુરી એટલે એના કારણે કેટલાક પ્રશ્નો એના નિયમોને બધું નડતું હોય છે પણ એ નિયમોમાંથી પણ કઈ રીતે રસ્તો થાય તો અમારા હમણાં વડીલ એવા ભાઈ બાબુજી ઠાકોરને આ બધા ચર્ચા કરી તો એમણે એવું કહ્યું કે કમસે કમ વાડીલાલ ડેમ જે છે આ રણની બોર્ડર સુધીનું ત્યાં સુધી રસ્તાની વ્યવસ્થા થઈ શકે એવી જોગવાઈ છે તો મમ્મીએ વાત કરી કે આવો આપણે સાથે મળી અને સીએમ સુધી રજૂઆત કરીએ અને આગળ પણ જો શક્ય હોય રસ્તો બની શકતો હોય તો મેં એના માટે પ્રયત્ન કરશું તો રણનો પણ વિકાસ થઈ શકે નરેન્દ્રભાઈ મોદીની દ્રષ્ટિ હતી કે રણોત્સવ એના કારણે એમને અહીંયા વાડીલાલ ડેમ માટે પણ સુવિધા વિકસે ઇકો ટુરિઝમના ભાગરૂપે એના માટે પણ પ્રયત્નો કર્યા છે આ બાજુ ખારા ઘોટા બાજુ પણ રણોત્સવ કર્યો હતો અને અત્યારે કચ્છનું એ પણ વિશ્વનું સૌથી સારું એવું સ્થાન બન્યું છે એટલે એ દ્રષ્ટિમાં જે હશે એ અમે ઉપર સરકારમાં રજૂઆત કરીશું આપ સૌના પણ સૂચનો મળશે તો એ પણ અમે મોકલશું એવી ખાતરી આપીએ યુવા સેવા સમિતિ એક પડકારજનક આ અમારો સેવા કેમ્પ છે અહીંયા નથી લાઇટની વ્યવસ્થા નથી પાણીની વ્યવસ્થા અને અનેક સમસ્યાઓ ધડકો આ ગરમી અને અને આટલો બધો તાપ હોવા છતાં પણ અહીંયા એક અમે ખંતથી નિષ્ઠાથી આ રણ વચ્ચે આ પ્રમાણેના કાર્યથી અમે એવું માની વીર વસરાદની આ સેવા અને એ પરમાત્મા ઠેઠ એના કાન લોગી પહોંચી જાય એના હૃદય સુધી પહોંચે એવી અમે નિષ્ઠાથી ભાવનાથી આ સારા કાર્યમાં અમે બધા ભગીરથ કાર્ય કરવામાં બધા સહભાગી બન્યા છે આ કેમ્પ

ચા પાણી વટે માર્ગો આવતા હોય એના પગદબાની વ્યવસ્થા કોઈને માથું કે પણ બીમારી હોય તો એની મેડિકલ ની બધી સારવાર મોબાઈલ ચાર્જિંગ સુધીની વ્યવસ્થા જમવાની ભોજનની વ્યવસ્થા દરેક પ્રકારની વ્યવસ્થા અહીં અહીંયા અમારા સેવા કેમ્પમાં ઉપલબ્ધ છે એટલે સેવાના સેવાના ભાવથી ભાવથી બસ એક જ અમારા મનમાં એવું તું પોખણ તું લીલા મસ્તક કુરબાન કર્યા હોય એને શહાદત વોરી લીધી હોય આવડું ભગીરથ કાર્ય જેને વીરમર્ધ માણસ કર્યો હોય તો એના પાછળ અમે એક કામ કરીએ એ અમારા અહોભાગ્ય છે ને અમારા સૌભાગ્ય છે મારું નામ જીતુદાન લક્ષ્મણદાન ગઢવી રાપનો વતની